જય માતાજી, બધાને નવા વર્ષના રામ રામ. કેમ છો બધા? મજામાં છો? આજ નવું વર્ષ થઈ ગયું છે. આપણે અહીં જોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે જવાનું છે પીપલના. તો કાનો હજી હૂતો છે. હવે બાવલું અત્યારમાં જો સુઈ ગયું છે. બાવલું હમણાં નહીં જાગે. આખી રાત બાવલું જાગે, અત્યારમાં સુઈ જાય. ત્રણ વાગ્યાનું જાગે જવું આવડું. અત્યારે થાય ને ત્યાં સુઈ જાય. ફાઇનલી જો અત્યારમાં આપણે નવા વર્ષનું હજી પીપલના જ આવી છે. કેમ કે ના બધાને બોલાવવાના છે કે નહીં, એટલે આપણે જાવી છીએ. અત્યારે આપણે નીકળી ગયા છે.
બે જણાને કહું નાઈ નાખો તો વેલા જવાય.
ના ના ના, જો અમારે માકડું આવી ગયા છે. હવે આપણે અમારા કાકા થાય છે એ. હાલો, હવે આપણે એના પગમાં પડી લેવી. નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના રામ રામ.
એ કેવું છે? જો આ ભાઈ પાણી પીવા મળ્યા છે. એમ કે હાલી હાલીને આદમી થાકી ગયા. હા, જો ઈ આ કેવું પહેર્યું એ છોકરાઓનું શર્ટ પહેરે. આપણે જઈશું તારાસિંહને લેવા. તારાસિંહ એટલે કોણ? મયુર. મયુરને લેવા જાય છે. વેળાવદર આવી ગયો છે. અમે ને મયુર જાય છે ઘરે ઘરે કા મયુર?
હા.
મયુરને લેવા ગયા હતા આપણે. મયુર આજ આવ્યો છે.
એને બોલાય ને એને ઓલો કર હાથ કંકુ નો સાઈડ લો અને એવું કરે હાથ.
ફાઇનલી જો ઘરે આવી ગયા છે અમે મયુરને લઈને. સાંડલો કરી નાખો મયુરને, કેરોસીનનો સાંડલો કરજો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એ તને તું વિડીયો હું કામ ચાલુ
તો ફાઇનલી જો મયુર આવ્યો તો હવે હવાણી કરે છે બ્લાક મયુર ભેગા. હું મયુર ભેગા વાતો કરો?
લાઈટ કોણ ઓન કરશે?
હે,
મેં કીધું વાતો ગાડી કોઈ મારી લઈ ગયો હતો એમ.
તમારી પાસે ગાડી?
હા હા, ઘણી મોટી પડી.
હે, કેટલા વ્હીલ વાળી છે? કેટલા વ્હીલ વાળી છે?
ટીવીએસ, ટીવીએસ
હે, કેટલા વ્હીલ વાળી છે?
બે વ્હીલ વાળો.
બે વ્હીલ. મયુર લઈ ગયો હતો ગાડી?
ગાડી બે મારું નથી આ આનું કે.
એવું છે, તારી પાસે નથી ગાડી?
નહીં, મારી પાસે કઈ ગાડી છે?
જો આ ઠેંગા રાજા છે અમારે મયુર છે, એનું નામ અટલી નામ ઠેંગા રાજા છે.
એ બાર ઉઠ ગયા.
કવ લાકા ઈ નો બકે ગીત કટ કરવું પડશે. કવ લાકા શું કરો?
હા, કટ કરો. શું કહો?
એકલા એકલા
તો કોને રહેવું ક્યારે રે?
બસ બસ બસ. ફાઇનલી જો વલકુબા બેસી ગયા છે.
હલકો કે હેલો અર્જુન,
કેમ બેઠા
કેમ બેઠા?
ટૂટીઓ વાળીને? ખા મયુર, ટૂટીઓ વાળીને બેહી ગયા.
ટૂટીઓ વાળાને બેસી ગયા, પણ ટૂટીઓ કેમ વળ્યા?
આમ જો તું,
એટલે હા, એટલે મારે ટૂટી વળીને બેસવું.
એની પાસે એપલ નો ફોન છે. લાગે ફોન બતાવો તમારો. એપલ નો,
આઈફોન બતાવો તો સેવન્ટી પ્રો મેક્સ.
આઈફોન,
એપલ નો ફોન બતાવો.
એટલે આમાં લોન્ચ વાહ, આને કહેવાય સેવન્ટી પ્રો મેક્સ.
જો આ એપલ નવો બહાર પડ્યો છે, આ એપલ નો છે. એનો ટેમે ઊંધો છે.
પણ એપલ નો પણ એપલ નો છે તો એમાં સેમસંગ નો લોગો કેમ મારેલો છે?
એ સેમસંગ પણ એપલ નો આવે ને એટલે એને કોઈને ખબર નથી પડવા દેવી.
આ ડિસ્પ્લે સેમ એને
કાવ લાગે?
હમ એમાં ખબર ન પડે,
ડિસ્પ્લે સેમસંગ બનાવે છે એટલે કે
હા, કોઈને ખબર ન પડે. જો
ખબર ન પડવા દેવાય એમાં.
હા, ખબર ન પડવા દે.
તમે જ કંઈક લોન્ચ નથી કર્યો ને તમારી કંપનીનો નવો મોબાઈલ?
અમારી કંપનીમાં ઘરનો મોબાઈલ છે.
એના ઘરનો મોબાઈલ છે મયુર.
તમે કંપની ચાલુ કરી લાગે મોબાઈલ બનાવવાની,
હમ આ મોબાઈલ બનાવવાના ત્રણ મોબાઈલ બનાવ્યા,
ત્રણ બનાવ્યા
પછી બંધ થઈ ગયા, કોઈ એવું લીધા નહીં ને, કોઈ લીધા નહીં એટલે ભાઈ બંધ થઈ ગયા આના ફોન.
બિલકુલ લેવાનો પછી આ બે વેસાણા, બે વેસાણા, આ એક રહી ગયો છે, મેં ઘરે રહી ગયો
એવું છે, વાપરવા માટે ઘરે રાખ્યો છે એમ.
આ વાપરવા માટે.
લક્કા તમે મહેંદી નો લાવ્યા ને આજે તે?
તું ક્યાં નવરો હતો કોઈ?
પણ લેતા આવ્યા તો હું હાજે કરી નાખે.
મહેંદી હાથમાં નાખવાની કે માથામાં નાખવાની?
અત્યારે પછી આપણે નવરા છીએ, અત્યારે ન મારી દે માથામાં નાખવાના, હાથમાં હું એના કઈ વિવાહ છે?
હા ના એલા કાંઈ.
દાદા વિડીયો બગાડી નાખે.
એટલે
જો ગાઈસ, આવડે ઊભું છે અહીંયા
ખાનો જોવે છે આશા કે ખાવાનું બનાવી નાખે તો ખાઈ લઉં. આશાની બધા રાંધે છે.
ફોનમાં જોતા જોતા રાંધે છે, રોટલા બાળે નહીં તો સારું.
રોટલા તો લા બળે તો જ મીઠા લાગે.
એ બળશે જ તે. હવે તું એ નક્કી રાખવાની, એ બળે નહીં આને દેવાના.
હા ભાઈ, હું ખાઈ જાય તમ તારે લાવો ને ભાઈ.
એની પણ રાખી
આને હાલ છે એમ,
આપણે હાલી જાય જે હોય
બળેરા તો બળેરા.
ગમે એ હાલે એમ.
મતલબ રોટલી રોટલા કરે ને તે હાલી જાય.
આવો લાકા ખાઈ લે, એને કઈ નહીં.
આપણે એવું કઈ ન હોય.
આરતી ના હોય તો ખાઈ લે. કાવ લાકા?
આરતી ના હોય, રોટલી ના હોય, આરતી ના ગમે એના હોય, ખાઈ લેવાનું હોય.
હા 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 જો આ ઓલા શું કહેવાય તમે ઓલા કા ઓલા કેવા આતર ભરવાનું કામ?
નવી
હે
હે ઓલા કઈ કેવા આતર ભરવાનું કામ?
આંધળો હાથર ભરીને ખાઈને સુઈ જવાનું હોય.
લોન્ચ
હા હા, ખોટો કઈ મગજ મારી નહીં કા.
પેટે હાથ મગજ મારીને આ પેટે હાથ ફેરવીને આ હુતા.
ડાઉનલોડ કરી
હમ એવું છે. માવાના છે ખાલી મયુર.
ખાવાના
માવાના હું ઓલા તને આપણે ભાગના ભાગના આપ્યા, ભાગના આપ્યા કાવ લાગે તમે?
ભાગ નાખી
બનાવી એની ના નહીં પડી
નહીં, ભાગના આપ્યા બસ તને
મુના ભાઈ ના
અમે અમે એને ઓઢામણી ફાળિયા કરી નાખ્યા છે અને કેટલા પચાસ રૂપિયા ગિફ્ટ આપી છે.
ગિફ્ટ આપી છે બોનસ.
પચાસ રૂપિયા આપી છે.
બોનસ આપી, દિવાળી બોનસ,
દિવાળી બોનસ આપી ભાઈ પચાસ રૂપિયા કા.
વાસી દિવાળી બોનસ. એ શેરો બતાવે, શેરો છે તો શું કહેવાય આને?
જો આ મયુર ખાવા બેઠો છે રવો,
હા કહેવાય,
એ હાથમાં ખૂટ્યો દોરાયો છે અહીંયા.
રવામાં એને
ખોટિયા નથી દોરાવા.
તો તો શું છે? વાઘ દોરાયો. હે
એના મારા કાકા છે ને રવામાં રોટલો ભેળી દેવાના.
એ ઓલા કાંઈ એને ભેળી દેજો, નકર બે ને એક કરી નાખો.
તું ફાળો લેતો આવ મોટો.
એમ કરવામાં ખાવા દો.
હા હાલો, ખાઈ લો મયુર. શિફ્ટી એવી જો ઓલાદા અને ઋતિકા બે હેતુ હેતુ કરે કે ઓલા કા
ના રોટલો છે. હમ.
કાલ લેતા આવજો ઓલા કા, કાળા વાળ કરી દો. કાલ આ ભાઈને અમારે કાળા વાળ કરવાના છે. હા, એટલું બાકી નથી રાખવું ભાઈ. આ ખેરે વારે ખેરે બાકી રાખ્યું, આ ખેરે નથી રાખવું. કા મયુર, આનું બાકી રાખી દેવું એટલામાં કે રાવા દો?
હા, ના ના, આમ તો સ્ટાઇલિશ વાળ કરી નાખ ને, ઉપરથી કાળા નીચેથી ધોળા ધોળા રહેવા દે.
હે હા, તો થાય.
કટિંગ કરી નાખવાની,
હા, ભૂંજરા એમ કહી દઉં, આ કાળું કાળું.
બીજા ધોળા ધોળા.
હા,
બકરા બકરા જેમ બનાવી દે.
જો ઋતિકા બેન કાંક ફોનમાં જોવા મળી. મયુર કાક લાવ્યો છે એને બેન આટું.
ધીમે ધીમે ખોલીને ખમો.
હું લાવ્યો મયુર? અનબોક્સિંગ કર તું. ગિફ્ટ લાવ્યો છે મયુર.
બાપુને વેડિયા ગમ તરત જ થયા હતા.
આનું સીલ કેમ તૂટેલું છે?
બોલ.
એ કંપની ફિટિંગ છે પહેલેથી જાય છે.
તો મયુર કાકા ગિફ્ટ લાવ્યો છે.
કાના ભાઈ ફોન બાપુ
ગિફ્ટ લાવ્યો નહીં, જો આ તમને ખબર પડી ગઈ છે. મિક્સર દેખાય, મિક્સર મસ્ત લાવ્યો.
એમ કે ભાઈ બીજમાં એમ બેન ને હાટું મિક્સર લાવ્યા છે એવું કહેવાય.
ભાઈ બીજ હતી અમારે, જો આ અચાની બેઠા છે, એની હાટું જ લાવ્યો છે ભાઈ. જો આ કાંઈક ટોપલું કાઢ્યું પેલા તો, જો આ બધું કાઢે છે ઈ.
કેમ એમ છું? આઠ
જો આવું મિક્સર લાવ્યો, તો મિક્સર મસ્ત લાવ્યો છે, ચાઇના કંપની.
कैसा लगा मेरा मजाक?
પણ ચાઇના હું લોડ ઓન કંપની કંપનીનું લાવ્યો છે મિક્સર.
લોંગ વે લોંગ.
આ લોંગ વે કંપની આપણો વાસ્તાનો આવે,
હા, કંપનીનું નામ કેમ આવું છે?
કંપની ભારે માલી છે એમ.
તને ખબર. હવે મૂકી દે મયુર, અનબોક્સિંગ કરી.
હવે આની અંદર શું કરવાનું છે? આની અંદર શું કરવાનું આવે
એની અંદર જ્યુસ બનાવવાનું આવે એમ છે.
છે ને?
મસ્ત છે કાંઈ ભાઈને ફોનમાં, એના ફોનમાં રસ, બાકી બીજે ક્યાંય નહીં.
આમ તું બહુ ઓલું ન કરતી.
હાલો ભાઈ, હરખાઈ નહીં કીધો તો.
તમારો ભાણો છે, ભાણા ભેગું બે હો
પાણા આમ તો અત્યારે કેવું છે?
છે. ભાણાને ક્યાં હું આવવાનું છે?
ત્યાં આવવાનું છે મારે ઘરે.
ભાણા તમારે હે મયુર જવું છે ભલા મામા કરે?
નહીં નહીં, હું એકલો નથી જાતો.
કેમ
અરે હું ભેગો છું ને.
અરે મને બીક લાગી.
એ એનથી કઈ થોડું બીવાનું હોય? કાદર ખાન છે એટલે.
હા,
રૂપાળા છે હો.
પિંક બોલો.
આ કાંડું છે કે શું છે ઈ હાથમાં?
બોલો.
હાથમાં
જો એ કાંઈક દોરાવીને લાવેલો છે. હું દોરાવી કાન
કાન ખજૂરો.
પાંચસો છે.
ખજૂરો દોરાયો.
આ ઓલું કાંઈક કાંટા બે આ હું એ
ઓલો મોબાઈલ ની બેટરી નખાવી જાય ને ઓલો દુકાન વાળો કે આ ચાઇના નો નકશો લાગે.
ઓ હા, હું તો આમ
ચાઇનાનો નકશો,
ચાઇના નકશો ને એવું કહું સી.
હા, એ તો મને ખબર છે. આ હું કે
ચાઇનાનો નકશો દોરાવીને આવ્યો.
એ તો પહેરવાનું છે હાથમાં ખાલી.
હે
કાંઈ નહીં, હવે બંધ કરી દો હવે.
બતાવીને પણ થોડું થોડું
કાન ખજૂરો કઈ થોડો છે? જો
છે ને રિયલ ચાઇના નો નકશો.
કાંઈક વેલ છે, વેલ વેલ છે, વેલ નહીં, ભોળાનાથ છે, ભોળાનાથ છે એમ જશે ને, ભોળાનાથ છે ને.
વેલ નથી કાન
દીપડો છે.
ના ના, એ
એ હાવજ છે.
આવો જ છે કોકના તો બોલાનો છે.
તો
ના ના, મયુર પણ આમ છે
મારા કાકા કે હાવ જોશો ને દીપડો વધારે લાગે.
આને શું દીધું તું તે
ભોળાનાથની આખ્યું એટલે ભોળાનાથ.
કોને દીધા હતા?
પૈસા તો
દોઢસો રૂપિયા,
લીવ એમાં છે ને પચીસ રૂપિયા થોડ્યા.
ના ના, બહુ ભાવ હોય
દોઢસો માંથી
હા,
હા,
તે એમ જ હોય.
એ બોનસ.
બોનસ એમ ને.
હા
એ ઓલો પટ્ટો સોયલો તો એને કેતો
હા,
ફોટો જોઈ રહ્યો તો પછી
એટલે પણ મને એ તું કાંઈક વાયરલ, હા એમ વાયરલ થઈ જાય એની પાસે વયો જાય ને પાછો એ મારો રોજનો જ રસ્તો છે.
એ ઓલો ઓલો પટ્ટા વાળો આમ કેસ કરશે એવું. એની એનો સોરેલો પટ્ટો પાછો બદલાવા ગયો.
સરેલો
ત્યાં શું કીધું દુકાન વાળા?
પણ હવે તો વિડીયો બંધ કર.
દુકાન વાળા એવું કીધું,
હું કે આના સક્કા ઢીલા થઈ ગયા, સક્કા છૂટી ગયા, આખો ગરમી ગરમી. મને કે ઓલો
પરસેવો આમ પલ્લી ગયો છે ને અત્યારની.
એમ કેવાય લીધો તો મેં પૈસા દઈ.
કે આરુજી બચી ગયો.
હવે વિડીયો બંધ.
આ વિડીયોને જોતા રહો જરૂર જરૂર. અને આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટમાં ભૂલતા નહીં. Bye bye.